જુઓ મિત્રો, પોલીસ આવી ગઈ. પોલીસ આવીને એ લોકોને મારી મારી તોડીને પણ એ અંદર લઈ જાય છે. જુઓ જો પોલીસ કર્મીઓ આવી ગયા છે ને ઓલા લોકોને પરાણે બળજબરીથી અંદર લઈ જાય છે. હવે જો કઈ રીતના ધમકાવે છે તમે ખાલી જોવો મિત્રો. જોવો મિત્રો, કઈ રીતના પોલીસ કર્મીઓની હારે વર્તન કરે છે, જોવો તમે ખાલી.
જો મિત્રો, કેટલી હદ સુધી એને દબાવવામાં આવી રહ્યા છે. જુઓ તમે, કેમેરામાં તમને ચોખ્ખું નહીં દેખાતું હોય, પણ હું દૂર ઊભો છું. એકવાર મને મેડમ જોઈ ગયા છે, હું દૂર ઊભો છું, પણ તમે જુઓ ખાલી. ભાઈ, અહીંયાથી છ સાત જણાને લઈ ગયા ને એના ઉપર કેટલું દબાણપૂર્વક વર્તન કરવામાં આવે છે. જુઓ, આજે જો મિત્રો તમે બધા ભેગા થઈ ગયા ને તો કાલે પંદરમી ઓગસ્ટ એ લોકો ઉપર પણ એટલું પ્રેશર છે, તો આજે આપણે બધો ન્યાય મેળવી શકીએ છીએ. તમે એકવાર ખાલી આવી જાઓ. અત્યારે હું ખીચામાં ફોન રાખીને લાઈવ ઉતારી રહ્યો છું. ઘરે બેઠા એ લોકોને તમે બધાને મિત્રો લિંક મોકલો, અત્યારે જોવો, બધાને મોકલો અને શેર કરો વિડીયો બધાને કે ક્યાં દબાણપૂર્વક બધું થઈ રહ્યું છે. જુઓ જુઓ કઈ હદ સુધી એની વાણી વર્તન તો જુઓ ખાલી તમે પોલીસવાળાનું. સેવા, સુરક્ષા અને શાંતિ કોની? નેતાગીરીની. અત્યારે મિત્રો ત્યાં જવાય એવું નથી, ત્યાંથી ખોટા આપણને પણ પકડી લેશે, એટલે આપણે શાંતિથી બીજી જગ્યાએ જઈએ છીએ. અત્યારે થોડોક ટાઈમ શાંતિ રાખીએ અને પછી ફરી ભેગા પાછા થઈએ. અત્યારે જે મેન મેન હતા સબાના બેનને, એની સાથે જુઓ કે કઈ રીતના વર્તન કરવામાં આવી રહ્યું છે. હવે બીજું આપણે વિચારણા કરીએ છીએ કઈ જગ્યાએ કરવું. અહીંથી ટપીને જતા રહેવાનું. હા, જો કેટલા વિદ્યાર્થી મિત્રો ભેગા થયા છે. ભાઈ, હજી સરખા કોઈ ભેગા જ નથી થયા. હવે અત્યારે ભેગા થઈ ગયા હોત તો યુવરાજસિંહ આવી ગયા હોત ને તો ધરપકડ પણ આપણી ના કરી શકે એ લોકો. આપણી પાસે એવો કોઈ અત્યારે લીડર જ નથી કે જે આપણી આગળ બેસી શકે.
કમલેશભાઈ, એમાં એવું નથી, આજે ભરી ગયા ને તો એ સાંજ સુધી નહીં મૂકે ને આપણું આંદોલન તે દિવસની જેમ હાવ અસફળ જ રહેશે. એટલે એના માટે ભરાવાનું નથી. એ અહીંયાથી એટલાને બે ત્રણને ભરી જાય ને તો પાછું ફરીથી આપણે ઓલી સાઈડ જઈને આંદોલન કરવાનું છે. હવે જયદીપભાઈ તો બહુ કહેતા હતા કે હું આવું આવું, પણ એ કે હવે
પકડાઈ ગયો હવે. પકડાઈ ગયા ને જયદીપભાઈ પકડાઈ.
ભાઈ એને એટલું ફેલાવી જ દીધું હતું તો.
ફેલાવા માટે નથી ભાઈ, એક્ટિંગ રહેવું પડે આપણે, કારણ કે ફેલાવ્યું તો ભલે ફેલાવું તો હું બધાને મેસેજ કરતો આવું, પણ પથિકા ભલે ઉતર્યો,
હા, પણ તો એને પથિકા ના ઉતરે ને ભાઈ, તો આગળ ઉતરી જવાય.
ભાઈ, મારો એક ભાઈબંધ છે પીએસઆઈ, એને શું કીધું કે તમારે જે બધા ગ્રુપ છે ને એમાં આઈબી વાળા છે, મારો ભાઈબંધ છે.
પથિકા અમે અડધો કલાકથી તો બેઠા બધે ફરી યાર, પથિકા કોઈ આવ્યું નથી. હા,
મેં ખુદ કેટલા ઘટ્યા આને પૂછો, તારા મેસેજ આવ્યો તો ભાઈ મારો?
મારામાં ફોન કેટલા બધા આવી ગયા ભાઈ, બધા ગ્રુપમાં એડમિન કરે.
મેં ખુદ પર્સનલ પર્સનલી ફોન કર્યા, પર્સનલ મેસેજ, પણ હવે હું અમે ચારે ચાર ભેગા હતા,
અરે ભાઈ, હું એ મને લોકલ આઈબી વાળો મળ્યો હતો બે દિવસ પહેલા, એ કે તમે રાતે નીકળી ગયા ને તમારી બહુ મોટી ભૂલ, બહુ મોટી ભૂલ એ કે.
અમે ચારે ચાર, અમે પણ ચારે ચાર ભેગા હતા. હવે આમને મને તો કાંઈ એમણે આમે નથી કીધું, હું આમને હાલ્યો ગયો માંદડા ઉડાડતો, પણ એ હવે સમજવું પડે જયદીપભાઈ,
હજી શરૂ જ છે ભાઈ એ લોકોનું, જો ને. ઓલા અરે તો ગાળા કાઢીને ફોન જોવે ને આમને તેમને.
ગાળો કાઢો ના વાંધો
મને તો કે હું કેસ દાખલ કરે પેલો ગુનો. મેં કીધું વાંધો નહીં.
એ તો કરે.
ભાઈ પંદરમી ઓગસ્ટ છે આજે, જો આપણે આપણી જે પબ્લિક હોત ને તો આજે બહુ અસર થોત, કારણ કે કાલે એક વસ્તુ સમજો, પબ્લિક હોત ને અને રામકથા મેદાનમાં ઓલા મંડપમાં બેસી ગયા હોત ને,
પબ્લિક આવે છે ને, પબ્લિક ભાઈ ગાર્ડન આખું ભરેલ છે, અવારનવાર પબ્લિક ભરે છે. પબ્લિક ટાઈમ ચૂકી ગઈ છે, ટાઈમે કોઈ આયા નહીં.
ટાઈમ ચૂકી ગઈ.
પબ્લિક તો હાલે છે બિચારી ગ્રાઉન્ડમાં, આમ ને આમ બધી ફરે રહી.
અરે ભાવનગર વાળા ભાઈ મીડિયા વાળા આવી ગયા.
હે ગાડીઓ બે ત્રણ ફરે રહી મીડિયા.
કોણ છે વાળું?
હલો,
મીડિયા વાળું કોણ છે? કયું ન્યૂઝ?
નવજીવન.
હા, નવજીવન. રેડી રેડી ભાઈ. હા હા, ન્યૂઝ વાળા આવી ગયા છે મિત્રો.
કંઈક એવી સારી જગ્યા શોધી લઈએ આડાશવાળી.
અરે ભાઈ અજયભાઈને અમને કાંઈ નહીં થાય, અમારે ભાગવાનું જ છે ભાઈ. અહીંયા આવે એટલે ભાગવાનું. એને હોળસોનું હોળસો ઈ કેમ પૂરું કરીને આવવાની જોવાનું છે આપણે.
ભાઈ, હવે ચાર ની વાન પડી જ છે, પેલા બે વાનમાં જ છે.
હા, જયદીપ જયદીપ વાનમાં છે હે, એટલે એના ફોનમાંથી બધું જોતા હશે
એ હા હા, વાનમાં જ ભાઈ, પેલા વાનમાં જ છે, ફોન ઉપાડ્યો.
ભાઈ. પબ્લિક તો તો અમે કેટલું એનું કરેલું છે, પબ્લિક ના આવી જાય. તમે તમારા ગ્રુપમાં શેર કરો, જેટલું બને એટલે આ લિંક શેર કરો અને વિડીયો લાઈવમાં જોડાઓ, બધાને જોડો એટલે ખબર પડે કે અહીંયા અમે કેટલા લડીએ છીએ. તમારે તો ઘરે બેઠા લડવું, અમે ઓન ગ્રાઉન્ડ કેટલા લડીએ. તમને એક જ રિક્વેસ્ટ છે, જયદીપભાઈ અત્યારે વાનમાં છે, જયદીપભાઈને પોલીસે ડિટેન કરી લીધેલા છે, ત્યાં સામે વાનમાં જ બેઠા છે. તમે આ વિડીયોને બધાને મોકલો અને કહો લાઈવ અપડેટ જોવો. અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. જોજો આ સાઈડથી.
ઓ બેન, આવે આવે આવે, જોડે આવે.
બેન વિડીયો મત ઉતારો.
હાલો સોળસો સોળસો, હાલો સોળસો પૂરું કરે ભાઈ, સોળસો. જોવો જોવો તમે ખાલી જોવો પોલીસનું જોવો.
ઓ બેન,
હવે આપણે ઉતારો વિડીયો, વિડીયો ઉતારો, એ એટલે ચોથું બધા વિડીયો ઉતારો બધા.
આપણે લાઈવ જ છીએ, તમે મિત્રો બધાને દેખાડો, વિડીયો શેર કરો બધાને, કઈ રીતના એ અત્યાચાર કરે છે.
આવો અત્યાચાર કરવાનો કીધો હે છોકરીઓ હારે? શું તંબુરો બતાવશો?
આય આય આય.
આમ જ હોય, આમ જ હોય. ગુજરાતની નારી તમે હો તો આ નારીઓ જ છે.
એ વિડિયો ઉતાર.
હાલો બધા વિડીયો શરૂ કરો ભાઈ.
પોલીસે અત્યાચાર કર્યો નારી.
મિત્રો બધા ગ્રુપમાં તમે લાઈવ લિંક શેર કરો, બધા શેર કરો. છે છે મારામાં લાઈવ શરૂ જ છે, લાઈવ લાઈવ શરૂ જ છે.
વિડીયો મૂકજો બેન. ખોટી રીતે અત્યાચાર કર્યો છે બેન ઉપર આ પોલીસે.
જોજો પોલીસ આવી છે. એ ભાઈ બેન નો ફોન લઈ લે ભાઈ. એ આમ હાલ ભાઈ, આપણે આમ હાલ. પોલીસ વાળાને લઈને આવે છે, જો દંડા સાથે લઈને આવે છે, એટલે એ સમજે શું એ લોકો. જોજે વડીલ અહીંથી પાછળ લઈને આવ્યો. એ તને કહું, આમ જો અજય, ન્યા રેવા દે, ન્યા આવશે ગાડી, ન્યા રેવા દે, એ ફરીને આવશે. એક ઓલા, અરે ભાઈ અહીંયા ગાડી સીધો ફોન કરી દેશે, આપણે આમાં સાચું કહું વચ્ચેથી નીકળશું. અરે અહીંયા ગાડી આવશે, હું સાચું કહું છું ભાઈ. એટલે આપણો ભાઈ બન આવ્યો ભાઈ, ઓલો લોકલ આઈબી વાળો, હા ઓલો લોકલ આઈબી વાળો મહેશભાઈ. જો મિત્ર કઈ રીતના અત્યાચાર છે જુઓ. આમ જો અજય, એ ટુ વ્હીલ લઈને આવ્યા છે ને, આપણે અહીંયા નહીં, આમ જ રહેવા, અહીંયા રહેવા દે, અહીંયા ગાડી આવશે સીધા ભરી લેશે. જો મિત્રો બધાને જોડાવાનું કયો, બધાને મોકલો એટલે ખબર પડે કે ઓન ગ્રાઉન્ડ કેટલા લડે છે લોકો અહીંયા. બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો એટલે બધી જ અપડેટ તમને જોતા જોવા મળશે.
ઓય અજય, ગાડી આવી. અજય, ઓય અજય, અરે એસટીબી વાળા પણ આવી ગયા ભાઈ. બસ અહીંયા રે. જો બધાને ત્યાંથી ધરપકડ કરે છે. અરે મિત્રો, લાઈવ દેખાડવા માટે તો અમે પણ આ દૂર રહીએ છીએ. તમે ખાલી લાઈવની લિંક બધાને મોકલો, ઘરે બેઠા જોવે કે કઈ રીતના ચાલે છે અહીંયા. તમારે બધાને ઘરે બેઠા જોવું છે એ વાત સાચી, પણ ક્યારેક અહીંયા ઓન ગ્રાઉન્ડ પણ આવવું પડશે. ચાલો, થોડી વાર રહીને પછી ફરી લાઈવ મળીએ મિત્રો. અત્યારે બસ આટલું જ તે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને બધાને મોકલજો. આમાં લાઈવ આપણું શરૂ જ રહેશે આખો દિવસ.